રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા બ્લોગ વિડીયો જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અત્યારે આપણે તૈયાર થઈ ગયા એકદમ કમ્પ્લીટ, નાહી ધોઈને અને સવારના પોરમાં ભાગી ગયા છે. અત્યારે 5, એક્ઝેક્ટ સવારના 5 વાગી ગયા છે અને આજે આપણી ફેમિલી ટ્રીપ શરૂ થવાની છે સવારના પોરમાં 5 વાગ્યાથી, કારણ કે હમણાં થોડીક જ વારમાં નાસ્તો કરી અને નીકળવાનું છે. ક્યાં નીકળવાનું છે તો એ આગળ આગળ જોતા રહ્યો, કન્ટિન્યુ તમને બતાવતો રહીશ ક્યાં છે, શું છે, શું નહીં. તો ચેનલમાં બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ આવવાના છે જોરદાર. તો ચાલો અત્યારે નાસ્તો કરી અને પછી નીકળીએ. ફાઇનલી એને ઠેલા લોડ કરી દીધા છે અને હવે એને ખાલી સ્લેબ મારવાની જ વાર છે. ચાલો નીકળીએ. ફાઇનલી એને પહેલો સ્ટોપ લઈ લીધો છે અને લીધો છે જસદણ. જસદણની આગળ નીકળી ગયા છે અને જઈએ છીએ ડાયરેક્ટ sarangpur. ગાડીને લાગી ગઈ છે ભૂખ, તો એને નાસ્તો કરાવી દઈએ. મસ્ત મજાનો એને સ્ટોપ કર્યો છે, કારણ કે નાસ્તો કરી લઈએ. અને મેં કરી લીધો ને અત્યારે હું ખાઉં બદામ. મસ્ત મજાનો જો સૂર્ય ઉગી ગયો છે અને અહીંયા જો પવન ચક્કીનો નજારો કેવો મસ્તનો છે. બધી બાજુ પવન ચક્કી તમને જોવા મળે, આ બાજુ ને આ બાજુ, બે બાજુ. તો ચાલો હવે પછી નીકળીએ. વાડીના માલિક એને ભેગા થઈ ગયા છે, જો વાતચીત ચાલુ છે. આ વાડી એનો કપાસ એનો હોય. અહીં નાસ્તો અમે કરી લીધો અને આ લોકો હેને ત્યાં આવ્યા, તો વાતચીત ચાલુ છે આ બાજુ. અને હવે આપણે પછી નીકળીએ. sarangpur પૂગી ગયા છે, જો તમે કષ્ટભંજન દેવના મંદિરમાં. ચાલો દર્શન કરાવી આવીએ. દર્શનની ટ્રાફિક જ એટલી છે જો.
હે ને દર્શન થઈ ગયા ને હવે જાઓ કષ્ટભંજન ભોજનાલય બાજુ જવાનું છે. અને જે ઓલી મૂર્તિ બને ને ત્યાં તો પછી જાઉં, પેલા અહીં જઈ આવીએ, પ્રસાદી ચાલુ છે કે નહીં જોઈ લઈએ, ને એ પ્રમાણે એને પ્રસાદી લેતા આવીએ. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે, ચાલો આમ જઈએ. મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે, તો ચાલો પ્રસાદી લઈને પછી મળીએ. પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી લઈને હવે મંદિર બાજુ જઈએ. અને હજારો લોકો પ્રસાદી લે છે અને બહુ મસ્ત મજાની પ્રસાદીનું નામ પડી ગયું એટલે પૂરું જ થઈ ગયું. અને ટ્રાફિક છે ને આજ બહુ વધારે જ છે. અહીંયા હે ને વડતાલ ધામ ધાર્મિક સ્ટોર ને બધી ધાર્મિક વસ્તુઓ હે ને એવું બધું મળે છે. સ્ટેટસમાં સાળંગપુરની મૂર્તિ દેખાય ને એ ત્યાં આવી ગયા છે ફાઇનલી આપણે. જવું મસ્ત મજાની હનુમાન બાપાની મૂર્તિ હો. જો sarangpur જો સાઈડમાં હે ને તમારે બેસવાની બધી જગ્યા છે, કારણ કે અત્યારે બહુ તડકો છે. સાવ નજીકથી તમને બતાવું જવું. મસ્ત મજાની છે મોટી મૂર્તિ. ને જો અહીંયા લોકાર્પણ ને એવું બધું છે, વાંચી લેજો તમારી રીતના સ્ટોપ કરીને. અને અહીંયા બધું છે ને કેટલા મીટરનું છે ને એ બધું છે. જો અહીંયા એક મૂર્તિ સામે ડાયરેક્ટ, એની બાજુમાં આ સામે દેખાય મંદિર. ટૂંકમાં જૂનવાણી છે ને નજારાનો, રાજા રજવાડાનો અહેસાસ થશે. એવું કોતરણી કામથી જ બધું બનેલું, મસ્ત મજાનું ફરવાલાયક સ્થળ છે, જોરદાર. એકવાર તો આવવું જ જોઈએ. હું પહેલી વખત જ આવ્યો પણ મજા આવી ગઈ છે ને. અતિથિ ભવનની છે આ બધી, રોકાવા માટે આવતા હોય ને એ માટે પણ સુવિધા અહીં છે મસ્ત મજાની. અને આ છે નાનું એવું મંદિર, શેનું હોય તો મને નથી ખબર, મહાદેવનું મંદિર છે આ. દર્શન કરી લીધા, હવે અહીંથી નીકળવાનો ટાઈમ આવી ગયો છે અને અહીંથી ડાયરેક્ટ જવાનું છે આપણે rajpara. ડાયરેક્ટ આવી ગયા છે આઈ શ્રી આવડ ખોડલ જન્મભૂમિ રોહિશાળામાં. અહીં નીકળાતા દર્શન કરતા જઈએ અને તમને પણ કરાવું. ચાલો, કંઈક આ રીતનો ગેટ છે અહીંયાનો જો. અને ચાલો દર્શન કરાવી દઉં તમને. આ છે મહાદેવનું મંદિર. ખોડિયાર માતાજીના ચાર ધામ છે, એક rohishala ધામ, એક ગળધરા ધામ, એક rajpara અને એક માટેલ ધામ. આ ચારે ખોડિયારના ચાર ધામ છે.
અહીંયાથી ફાઇનલી દર્શન કરી લીધા અને આ બાજુ નીકળો ને તો અહીંયા જરૂર આવજો, કારણ કે મસ્ત મજાની જગ્યા છે અને રાવળ અને ખોડલનું જન્મભૂમિ ધામ છે. ઘણા લોકોને ટૂંકમાં અહીંયા એટલું પબ્લિક ન હોય, કારણ કે બધાને ખબર ન હોય એટલા માટે. તો આપણે હે ને ઇન્ફોર્મેશન ટાઈપ જ આપણે બ્લોગ બનાવવાનો છે, એટલે જ્યારે પણ આવો ને ત્યારે જરૂરથી અહીંયા આવજો. કારણ કે અહીં જે ઓલું તમને આગળ બતાવ્યું ને વરખડીનું ઝાડ હતું મસ્ત મજાનું, એ 1200 વર્ષ જૂનું, 1200 કે એમ કંઈક 12,000 વર્ષ એવું કંઈક છે, બોર્ડમાં લખ્યું હતું, આગળ જોયું હોય તો તમે. તો ત્યારનું છે, ટૂંકમાં માતાજીના વખતનું છે. તો ચાલો હવે અહીંથી ડાયરેક્ટ નીકળીએ rajpara. જો અહીંયા મસ્ત મજાની પ્રતિમા. ફાઇનલી જો અહીંયા હે ને મસ્ત મજાનું પાણી ભર્યું છે, એકદમ મસ્ત લોકેશન છે. અને સામે હે ને ચાર ભૂમિ ધામનું આપણે આવડ અને ખોડલનું જન્મભૂમિ સ્થાન છે. અહીંયા છે એ મઢનું દ્વારા કંઈક છે, ગૌશાળા હોય કે એવું કંઈક લાગે છે, ખબર નહીં હું બને છે કંઈક નવીન. અને અહીં છે મસ્ત મજાનું પાણી. એને પાછી ભૂખી થઈ ગઈ છે એટલે જો સીએનજી મારી દઈએ. આ બાજુ એને સીએનજીનો બહુ પ્રોબ્લેમ છે, કારણ કે સીએનજીના પંપ છે તો પ્રેશર નથી. જોઈએ હવે અહીં કેટલુંક આવે. આઈ શ્રી khodiyarમાં ફાઇનલી આપણે એને rajpara પૂગી ગયા છે. અને આ છે મંદિરનો ગેટ. તો ચાલો અંદર હે ને જઈ આવીએ, પેલા દર્શન કરતા આવીએ. અને આ બાજુ હે ને rajpara ગામ આવે અને આ બાજુ હે ને હાઈવે થી ડાયરેક્ટ આવે. તો ચાલો અંદર જઈએ હવે. ફાઇનલી હે ને ઘણા સમય પછી આવ્યું, આમાં ઘણું બદલી ગયું, ઘણું એટલે ઘણું. પબ્લિક ઘણી બધી છે એમ તો. મંદિરે પહોંચી ગયા તો દર્શન કરી આવીએ પહેલા તો. દર્શન થઈ ગયા છે ને હવે હે ને તાતણીયા ધરો હે ને ત્યાં જઈએ. ચાલો હમણાં બતાવું, કારણ કે અંદર મંદિરમાં દર્શન કરવાની તો મનાઈ છે મોબાઈલ લઈને, એટલે ત્યાં તો ન બતાવી શકીએ ને, એટલે આગળ આવી ગયા ખોડિયાર તાતણીયા ધરો. જો અહીં નાવાનું ને એવું બધી મનાઈ છે, ખાલી એમનામ હે ને પગ કે એવું ધોવું હોય ને તો અહીં ધોવા મળે, બાકી આગળ જવાની મનાઈ. અહીંથી રેવા સુધી. માછલા છે જો, આ બધા માછલા દેખાય. ફાઇનલી હે ને એ ઉપરના મંદિરે પણ દર્શન કરી લીધા. જો અહીંયા, કારણ કે વિડીયોગ્રાફી ફોટોગ્રાફીની મનાઈ હોય એટલે આપણે અંદર તો ક્યાંય ફોટા નથી પાડ્યા, બહારથી જ તમને બતાડી દઈએ. તાંબા પિત્તળની વસ્તુઓ. પછી બીજું હે ને હમણાં તમને ગાંઠિયા બતાવું.
ફાઇનલી પાછા અત્યારે હેને સીએનજી પંપે ઊભી ગયા છે આપણે, કારણ કે ઘડીક થઈને ઘડીક થઈને ભૂખી થઈ જાય. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે લાંબો બ્લોગ થઈ જાય એટલે આ બ્લોગને આપણે પૂરો કરી દઈએ. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.